પોરબંદરમાં રાજાશાહી જમાનાના અને રાજા રજવાડાને પણ જેમના પર અતૂટ આસ્થા અને શ્રદ્ધા હતી તેવા રોકડું ફળ આપતા શ્રી રોકડીયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય હનુમાન જન્મોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. પોરબંદરના રોકડીયા હનુમાન મંદિરે ભવ્ય અને દિવ્ય હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. મંદિર ખાતે રોશની સહિત શણગાર કરાયો હતો, તો હનુમાનજીને પણ ખાસ ફૂલોનો શણગાર કરાયો હતો. હનુમાન જન્મોત્સવ પાવન પ્રસંગો રામધૂન સવારથી, મહાઆરતી બપોરના 12 વાગ્યે અને રાત્રે 8:45 વાગ્યે યોજાઈ હતી. ઉપરાંત સવારે 10:30 વાગ્યાથી મહાપ્રસાદી અવિરત યોજાઈ હતી, જેનો લાભ પણ હજારો ભક્તોએ લીધો હતો. રોકડીયા હનુમાન મંદિરના પૂજારી સુભાષદાસજી સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પોરબંદરના હજારો નગરજનો જેને આસ્થા અને શ્રદ્ધાપૂર્વક માથું નમાવીને રોકડું ફળ મેળવે છે તેવા રોકડીયા હનુમાન મંદિરે સ્વયંભૂ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. 1957માં મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. 200 વર્ષ જૂની હનુમાનજીની પ્રતિમા સ્વયંભૂ બિરાજમાન છે અને મોટી પ્રતિમા સાથે બિરાજમાન છે. આ હનુમાન જલ્દીથી પ્રસન્ન થતા હોય છે, જેથી રોકડીયા હનુમાન કહેવામાં આવે છે. મંદિર પર 3 માળ આવેલા છે, જેમાં હનુમાનજીના મંદિર પરના પહેલા માટે રામ દરબાર તેમજ બીજા માળે શ્રી રામ નામ મંદિર આવેલ છે. 110 ફૂટની ઊંચાઈ આ મંદિર ધરાવે છે. મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે, તેમજ મંદિરમાં રામ નામના તરતા પથ્થર આવેલા છે. અહીં પ્રવાસીઓ પણ બહોળી સંખ્યામાં આવે છે. મંદિરના પટાંગણમાં કમલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ રોકડીયા હનુમાન મંદિર પ્રત્યે મહારાણા નટવરસિંહજીની પણ અતૂટ આસ્થા હતી, તેમજ તેમના વંશજો પણ હજુ સુધી જ્યારે પણ પોરબંદરમાં હોય ત્યારે અચૂક આ મંદિરે દર્શને આવે છે. મંદિરમાં હનુમાનજી નીચે બિરાજમાન છે, જ્યારે ઉપરના ભાગે રામ, લક્ષ્મણ, જાનકીજીનું મંદિર છે અને સૌની ઉપર શ્રી રામ નામ લખેલું છે. તે અંગે પૂજારી સુભાષદાસ ગુરુ લાલદાસજીએ જણાવ્યું હતું કે શ્રી રામ નામ સર્વોચ્ચ છે અને તેથી જ તેનું સૌથી ઊંચે સ્થાન છે અને હનુમાનજી રામ, લક્ષ્મણ, જાનકીના પરમ ભક્ત હતા, તેથી હનુમાનજીના મંદિરની ઉપર તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે. તો રામ નામનો તરતો પથ્થર અહીંયા આવતા હતા હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક છે. સોમનાથથી દ્વારકા વચ્ચે આવતું યાત્રાધામ પોરબંદર છે અને તેમાં પણ હાઈવે ઉપર આવતું રોકડીયા હનુમાન મંદિર શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને તેથી જ એક અંદાજ પ્રમાણે અહીંયા દરરોજ બહારના પ્રવાસીઓ 1500થી 2000 અને સ્થાનિક નગરજનો 200થી 500 નિયમિત રીતે, ઉપરાંત મંગળ અને શનિવારે તેનાથી બમણી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે અને રોકડીયા હનુમાનજીની અદ્ભુત મૂર્તિના દર્શન કરીને ધન્ય બને છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રામ ગોરસેરા છે. અમે અહીંયા વર્ષોથી આ હનુમાન મંદિરની અંદર સેવા આપીએ છીએ અને વર્ષોથી હનુમાન જયંતિનો અલગ અલગ પ્રોગ્રામો ઉજવીએ છીએ. અને આ હનુમાન જયંતિ નિમિત્તે મહાઆરતીનું આયોજન હોય, મહાપ્રસાદનું આયોજન હોય અને ભક્તોની લાંબી કતાર, ભીડ લાગે છે. અને મંદિરના મુખ્ય પૂજારી શ્રી સુભાષ બાપુનો સાથ સહકારને સાથે અમે અમારું આખું રોકડીયા હનુમાન મંદિરનું ગ્રુપ બધા સાથ સહકાર આપીએ છીએ.